જિંદગીમાં સહયોગ અથવા મદદ એવા લોકોને આપજો જે ભલે તમારા વખાણ ન કરે પણ તમારી માણસાઈની કદર જરૂર કરે. મિત્રો, માણસાઈ એટલે હું માનવ તરીકે ફરજ એમ, બરાબર? મદદ એવા લોકોને કરજો, બરાબર? અમે શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ન્યાય, કાનૂન વ્યવસ્થા, જીવનમાં વગેરે પ્રાકૃતિકમય મુદ્દા ઉપર મદદ કરતા હોય. અમારો મુદ્દે મુખ્ય ઉદ્દેશ્ય કોઈને નીચે પાડી દેવાનો ના હોય, પણ અમુક કપટી રાજકીય પક્ષોના અંધભક્તો, તમારી ઓકાત નથી, તમારે તો તલવા ચાટવાની જ છે, યાદ રાખજો. હોય ને તો અમને મોબાઈલ નંબર આપજો, બરાબર? હજી આ એકવાર વાંચી લેજો. જિંદગીમાં સહયોગ એવા લોકોને આપજો જે ભલે તમારા વખાણ ન કરે પણ તમારી માણસાઈની કદર જરૂર કરે. આવનાર દિવસોમાં અમુક લોકોને અમે પૂર્વ સમયમાં અમુક લોકોને અમે મદદ કરી હતી, જે અમારી કાંઈ વેલ્યુ ના કરી, કાંઈ વાંધો નહીં, પણ અમે એવા લોકોને એક જ વાર મદદ આપશું, પછી ભવિષ્યમાં પણ એને મદદ કરશું નહીં. યાદ રહે, અમે કાંઈ મૂર્ખા નથી, બેવકૂફ નથી, ગધેડા નથી. અમે એટલે SatyaSena Samachar અને Satvara Sena education and charitable trust group મિત્ર બધું સમજી શકીએ છીએ.